કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, આજે આપણે બનાવશું પ્રોટીન અને વિટામિનથી ભરપૂર બ્રોકલીનું શાક. મિત્રો, મારી આ રીતે બ્રોકલીનું શાક બનાવશો તો ખૂબ જ ઝડપથી પણ બની જશે અને ખૂબ જ ટેસ્ટી પણ બનશે. તો જોઈએ ટેસ્ટી અને હેલ્ધી બ્રોકલીના શાકની રેસીપી. એક તપેલામાં આપણે થોડું પાણી લેશું અને એને ઉકળવા મૂકશું. તપેલાની બદલે તમે ઢોકળિયું કે સ્ટીમર પણ લઈ શકો. પછી આ મેં અઢીસો બ્રોકલી લીધી છે, એને ધોઈ સાફ કરી અને આ રીતે સમારી લીધી છે. બ્રોકલીના ફૂલ આ રીતે અલગ રાખ્યા છે અને બ્રોકલીની કૂણી ડાળખી પણ મેં લઈ લીધી છે, એને પણ આ રીતે સમારીને અલગ રાખી છે. હવે આપણે બ્રોકલીને થોડી છૂટી છૂટી કરી દેશું, જેથી સ્ટીમથી જલ્દી બફાઈ જાય. આપણે બ્રોકલીને વધારે નથી બાફવાની. આ રીતે એક કાણાવાળા વાસણમાં બ્રોકલીને રાખી અને ત્રણથી ચાર મિનિટ જ સ્ટીમ આપવાની છે. ઉપર આપણે ઢાંકણ ઢાંકી દેશું, જેથી જલ્દી સ્ટીમ બને. આપણે એને ત્રણથી ચાર મિનિટ જ સ્ટીમ કરવાનું છે મિત્રો. હવે ચાર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરશું અને ઢાંકણ ખોલશું. હવે આપણે આ બ્રોકલીને સાઈડમાં રાખશું. પછી શાકનો વઘાર કરવા માટે આપણે એક કડાઈમાં ત્રણ ચમચી જેટલું તેલ લેશું. એમાં એક મોટી ચમચી જેટલું બટર એડ કરશું. હવે આપણે બટર અને તેલને ગરમ થવા દેશું. આપણું તેલ ગરમ થાય છે ત્યાં સુધીમાં આ મેં એક તજનો ટુકડો, બે લવિંગ અને એક એલચી લીધા છે, એને અધકચરા ખાંડી લેશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરશું, એક તજપત્તું એડ કરશું અને આપણે જે તજ, લવિંગ, એલચીને અધકચરા ખાંડીને રાખ્યા હતા એને એડ કરશું. પછી આ મેં મીડિયમ સાઇઝની બે ડુંગળીને ઝીણી સમારીને રાખી હતી, એને એડ કરશું. હવે આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સાતળશું. હવે આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. આ રીતે ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ જાય પછી આપણે એમાં ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરશું. આની જગ્યાએ તમે મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો. મરચાંનું પ્રમાણ તીખું તમારે જેટલું ખાવું હોય એ પ્રમાણે લેવું. થોડી લસણની પેસ્ટ એડ કરશું અને થોડી આદુની પેસ્ટ એડ કરશું. આ બધી વસ્તુને એક મિનિટ માટે સાતળી લેશું.
એક મિનિટ પછી આ મેં બે કાચા ટમેટાને ક્રશ કરીને લીધા છે, એને એડ કરશું. જો તમારે ટમેટાં ક્રશ કરીને ના લેવા હોય તો તમે ટમેટાના ટુકડા પણ એડ કરી શકો. જો તમે ટમેટાના ટુકડા એડ કરો તો જ્યાં સુધી ટમેટાના ટુકડા ગળી જાય ત્યાં સુધી એને સાતળવા. પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. વચ્ચે વચ્ચે આપણે હલાવતા જશું જેથી નીચે ચોટે નહીં. થોડી હળદર એડ કરશું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું. ક્રશ કરેલા ટમેટાં અને આ બધા મસાલાને આપણે ત્યાં સુધી સાતળવાના છે જ્યાં સુધી એમાંથી તેલ છૂટું ના પડવા લાગે. આ રીતે બધા મસાલા સંતળાઈને તેલ છૂટું પડવા લાગે પછી આપણે એમાં જે સ્ટીમ કરીને રાખેલી બ્રોકલી હતી એને એડ કરશું. પછી બરાબર મિક્સ કરશું. મિત્રો, જો તમારે બ્રોકલીનું શાક ગ્રેવી વગરનું ખાવું હોય તો આ રીતે બરાબર મિક્સ કરી એક મિનિટ ઉકાળી અને ગેસને બંધ કરી દેવો અને સર્વ કરવું. પરંતુ જો તમારે ગ્રેવીવાળું શાક બનાવવું હોય તો એમાં થોડું પાણી એડ કરી શકાય. અત્યારે હું ગ્રેવીવાળું શાક બનાવું છું, તો ગ્રેવીવાળું શાક બનાવવા માટે અડધા કપ જેટલું પાણી એડ કરશું અને બરાબર મિક્સ કરશું. બરાબર મિક્સ કરી અને આપણે બે મિનિટ માટે એને ઢાંકીને પાકવા દેશું, જેથી આપણી ગ્રેવીનો ટેસ્ટ સરસ બ્રોકલીમાં બેસી જાય. એક મિનિટ પછી આપણે એને હલાવી લેશું જેથી નીચે બેસી ના જાય. ફરીથી એક મિનિટ માટે ઢાંકીને પાકવા દેશું. ફરીથી એક મિનિટ પછી ખોલશું. આપણું શાક સરસ ઉકળી ગયું છે અને ગ્રેવીનો ટેસ્ટ સરસ બ્રોકલીમાં બેસી ગયો છે. હવે આપણે ગેસને બંધ કરશું. આપણું બ્રોકલીનું શાક તૈયાર છે. હવે આપણે એને સર્વ કરશું. તો તૈયાર છે ખૂબ જ ટેસ્ટી, હેલ્ધી, પ્રોટીન વિટામિનથી ભરપૂર બ્રોકલીનું શાક. મિત્રો, આ રીતે બ્રોકલીનું શાક બનાવી તમે પણ ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો. તો તમે પણ ક્યારે બનાવો છો?